તો ભાઈ, તમને આમાં રિવ્યુ કેવું છે કે તમને વાપરવામાં કેવી મજા આવે છે?
મારે જૂનું હતું એ થોડુંક મને કવરાવતું હતું, આ આવ્યા પછી મારે હાવ શાંતિ થઈ ગઈ.
શાંતિ થઈ. આપણે આ રોટાવેટરની કિંમત કેટલી છે?
અ, અટાણે તો આગળ હતી, પણ મારે મેં બાણું હજાર દીધા અને આવો જૂનો આપણે જમા કર્યો એટલે એની જમા એને બાદ કરી દીધી, બાદ કરી દીધી.
બાદ કરી દીધા, એટલે આમ આની પ્રાઇસ બાણું હજાર છે.
આ આ બાણું હજારમાં મને આ પડ્યું.
બીજું એક ટાયર છે પંજાબની બનાવટના, નો ગેરંટીમાં, પણ પચાસ ટકા ભાવમાં.
હમ પચાસ ટકા ભાવમાં. તો
એમાં એક્શન ઓફર છે, જૂના જમા કરાવો, નવા લઈ જાઓ.
વાહ, સરસ ઓફર છે.
રોટાવેટરમાં એક્શન ઓફર છે,
તો રોટાવેટર અત્યારે જે ઘણા ખેડૂત મિત્રોને એવું છે કે જૂનું દેવું છે ને નવું લેવું છે, તો આપણે રોટાવેટરમાં એમ છે તો થ્રેસરમાં
થ્રેસરમાં એમ છે, જૂનું જમા કરાવો, નવું લઈ જાઓ.
થ્રેસરમાં એમ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તમને બતાવવા માટે આવ્યો છું ધારી, તમને રોટાવેટર બતાવવા માટે આવ્યો છું કે તમે અત્યાર સુધી સારું રોટાવેટર જોયું છે પણ સારું ને સસ્તું ને સારું નહીં જોયું હોય. તો આજે દરેક ખેડૂત મિત્રો અત્યારે સિઝન છે તો સસ્તું ને સારું રોટાવેટર, એમાં પણ આજે એવું જાણવા મળ્યું છે એક્સચેન્જ, કે જૂનું રોટાવેટર દઈ આવી અને નવું લઈ આવી, એવું જ કંઈક આ ખેડૂતભાઈએ કર્યું છે. તો આપણે એની પાસે રિવ્યુ લેવા માટે આવ્યા છે અને રોટાવેટરની કંપની છે ન્યૂ અરાઇસનું, તો આપણે એની પાસે એવા રિવ્યુ લઈ કે ભાઈ ન્યૂ અરાઇસનું તમે રોટાવેટર એક્સચેન્જ કરીને લઈ આવ્યા છો તો તમને શું ખરેખર ફાયદો, કેવું હાંકવાની મજા આવે છે, કેટલું ઉતરાય છે, તે વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાની છે. એટલે આપણે જાણીએ પહેલા ખેડૂતભાઈ પાસે. રામરામભાઈ, તમારું નામ,
રામ રામ. કનુભાઈ પોપટભાઈ જરગલિયા, ધારી પ્રેમપરા.
ગામ? ધારી પ્રેમપરા ગામ, બરાબર છે.
ધારી પ્રેમપરા, હા, ગામ.
અને આ રોટાવેટર તમે એક્સચેન્જ કર્યું
હા, એ આપણે ધારીમાં ખોડિયાર એજન્સીમાંથી મેં એક્સચેન્જ કર્યું.
એજન્સી?
જૂનું હતું એ દીધું અને એની પાસેથી મેં નવું લીધું.
હા, નવું. આપણે આ રોટાવેટરની કિંમત કેટલી છે?
અ, અટાણે તો આગળ હતી, પણ મારે મેં બાણું હજાર દીધા અને આવો જૂનો આપણે જમા કર્યો એટલે એની જમા એને બાદ કરી દીધી, બાદ કરી દીધી.
બાદ કરી દીધા, એટલે આમ આની પ્રાઇસ બાણું હજાર છે.
આ આ બાણું હજારમાં મને આ પડ્યું.
સાડા પાંચ ફૂટનું રોટાવેટર છે, બાણું હજારમાં પડ્યું છે. અને કેવી રીતનું એ હાલે છે તે આપણે જોઈ અને મેં પણ ટેસ્ટિંગ કરેલું છે કે કઈ રીતે હાલે છે. તો આપને ખરેખર મિત્રો મજા આવી છે, કારણ કે આ રોટાવેટરમાં તમે જોવા જાવ ને તો કલરથી માંડીને જે ફિનિશિંગ છે, જો ગેરબોક્સ છે, જે પાછળનું ફિનિશિંગ આપણે જોઈએ તો હેવીમાં છે આખું મટીરિયલ, જે સાઈડની પ્લેટો કહેવામાં આવે છે પોપલરથી માંડીને જે આ હેવી પ્લેટ આપણે કહેવામાં આવે છે, જે આ પ્લેટનું બહુ મહત્વ હોય છે, તો એ પણ હેવી છે.
હંધુ હેવીમાં જ છે.
અને નાનું રોટાવેટર છે છતાં પણ એટલી હેવી વાપરવામાં આવે છે. પછી ધરામાં પણ એક ખાસ સિસ્ટમ જોવા મળી છે કે જે આપણે ઘણા રોટાવેટરમાં જે સાઈડમાં કચરો ભરાઈ જાય છે, તો આમાં એવો કોઈ પ્રશ્ન નથી રહેતો. આપણે કોઈ પણ કચરાવાળું પડવું હોય, આજે ખડવાળું પડવું હોય, ઊભો કપાસ કાપતા હોય તો સાઈડમાં જે કપાસની હાથીઓ ભરાઈ જતી, તો એ પ્રશ્ન આમાંથી દૂર છે અને કોઈ મેન્ટેન્સ નથી, હેવી નટબોલ છે, જેથી કરીને બ્લેડુના નટબોલ પણ લાંબો સમય સુધી એને કાંઈ થતું નથી. અને તો ભાઈ, તમને આમાં રિવ્યુ કેવું છે કે તમને વાપરવામાં કેવી મજા આવે છે?
મારે જૂનું હતું એ થોડુંક મને કવરાવતું હતું, આ આવ્યા પછી મારે હાવ શાંતિ થઈ ગઈ, હાવ શાંતિ થઈ ગઈ.
શાંતિ થઈ ગઈ. અને આ કેટલા એચપીના ટ્રેક્ટરમાં તમે હાંકો છો?
આ પાંત્રીસ એચપીનું ટ્રેક્ટર છે, આઠસો સોત્રીસ મોડલ છે અને આ કાયદેસર પાંત્રીસ એચપી થાય છે.
હા, પાંત્રીસ એચપી થાય છે. પાંત્રીસ એચપીમાં સાડા પાંચ ફૂટનું રોટાવેટર વ્યવસ્થિત રીતે હાલે છે, એટલે ખૂબ સારી વાત છે.
કોઈ લોડ લેતું નથી,
કોઈ લોડ લેતું નથી અને ખૂબ સરસ કામ છે, એટલે ડીઝલ બચત કરે એવું આ રોટાવેટર મને દેખાય છે. કેમ કે પાંત્રીસ એચપીમાં પણ લોડ તો પડવો જ જોઈએ. આજે છ ફૂટનું આપણે પચાસ પંચાવનમાં હાંકતા હોય તો પાંત્રીસ એચપીમાં સાડા પાંચ ફૂટ, આમાં છત્રીસ બ્લેડ આવે અને છ ફૂટમાં બેતાલીસ બ્લેડ આવે. ખાલી એક બ્લેડનો રોલ જ ઓછો આવે છે, તો એમાં કાંઈ લાંબો ફરક પડતો નથી. કામમાં પણ જે નાનું છે તો પણ વધારે કામ આપે, કેમ કે એની હાઇટ ટૂંકી છે, તેથી બે જમીનમાં ઊંડાઈ વધારે લે આ રોટાવેટર અને ટ્રેક્ટરને લોડ નહીં. અને ડીઝલ ડીઝલની વાત કરીએ તો આપણે આમાં મારી દ્રષ્ટિ મુજબ મેં જે હાલતા જોયું છે તો આ રોટાવેટર બેથી અઢી લીટરમાં કલાકે હાલી શકે એવું મને આની એવરેજનું અંદાજ છે.
બસ અઢી સેલું અઢી લઈ શકે છે, સેલું અઢી લે છે.
છેલ્લું અઢી લઈ શકે તો ખૂબ સરસ. હવે આપણે જે આ રોટાવેટરની એજન્સી છે, જેમના માલિક છે, તો આપણે એની મુલાકાત લઈ તો આને ખેડૂત મિત્રોને લેવું હોય, ખરીદવું હોય તો આપણે ખાસ મહત્વપૂર્ણ જાણકારી મળી રહે, અધૂરી માહિતી ન રહે. એટલા માટેથી હવે આપણે ધારી એજન્સી, ખોડિયાર એજન્સી ધારી, ત્યાં આપણે જઈ અને મુલાકાત લઈ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ખોડિયાર એજન્સી ધારી, તો આપણે એની મુલાકાત લઈ કે શું વસ્તુનું વેચાણ કરે છે. તો ચાલો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. અહીંયા તમે જોવો છો કે રોટાવેટર ન્યૂ અરેસના અહીંયા જે સ્ટોક પડેલો છે અત્યારે, કે હાજરમાં આપણે ખરીદવું હોય તો પણ મળી શકે. અને જૂના રોટાવેટર પણ આગળ છે કે જે એક્સચેન્જ કરે છે, જે ભાઈ ખેડૂતભાઈ વાત કરી હતી એમ એક્સચેન્જ કરે છે. તો હવે આપણે એને વિગતવાર માહિતી લઈ અને તેમજ થ્રેસર ગૌતમનું જે આપણે આપણે યુઝ કરી છે, જે સક્સેસફુલ મોડલ છે, તો ગૌતમનું થ્રેસર પણ અહીંયા વેચાણ ચાલુ છે. તો હવે આપણે પરેશભાઈ કરી,
આવો શૈલેષભાઈ, આવો.
હા, રામ રામ. તો આપણે આવી ગયા છીએ અત્યારે, તમારું નામ બતાવો.
ગજેરા પરેશભાઈ.
ગજેરા પરેશભાઈને ખોડિયાર એજન્સી ધારી. તો હવે આપણે એની પાસે જાણી. તો પરેશભાઈ, આપણા ખેડૂત મિત્રોને બતાવો કે તમે અત્યારે શું વધારે વેચાણમાં ચાલુ છે?
રોટાવેટર છે ન્યૂ રાઇઝ અને અરાઇઝ કંપની ગાંધીનગરની બનાવટ છે. પછી ગૌતમ થ્રેસર છે, એ બી ગાંધીનગરની બનાવટ છે.
બરાબર
યોદ્ધા થ્રેસર છે જે પંજાબની છે, પણ એમાં ઓલ ઓવર ગુજરાત ડિસ્ટ્રીબ્યુટરશીપ છે આપણી પાસે.
બરાબર.
બીજું એક ટાયર છે પંજાબની બનાવટના, નો ગેરંટીમાં, પણ પચાસ ટકા ભાવમાં.
હમ પચાસ ટકા ભાવમાં. તો
એમાં એક્શન ઓફર છે. જૂના જમા કરાવો, નવા લીધો.
વાહ, સરસ ઓફર છે.
રોટાવેટરમાં એક્શન ઓફર છે.
તો રોટાવેટર અત્યારે જે ઘણા ખેડૂત મિત્રોને એવું છે કે જૂનું દેવું છે ને નવું લેવું છે, તો આપણે રોટાવેટરમાં એમ છે તો થ્રેસરમાં
થ્રેસરમાં એમ છે, જૂનું જમા કરાવો, નવું લઈ જાઓ.
થ્રેસરમાં એમ અને તેમજ બધા વસ્તુના સ્પેરપાર્ટ આપણે ત્યાં મળે છે.
તમામ, હા, તમામ સ્પેરપાર્ટ.
તો રોટાવેટર જે આ તમે ન્યૂ અરાઇસનું કહો છો તો એની કિંમત નવાની છ ફૂટમાં શું છે?
છ ફૂટની કિંમત છે સત્તાણું હજાર રૂપિયા, જે કિંમત ફિક્સ છે.
બરાબર
સાડા પાંચના છે પંચાણું હજાર રૂપિયા, પાંચ ફૂટના છે બાણું હજાર રૂપિયા.
બરાબર બાણું હજાર રૂપિયા.
એમાં માનો કોઈ ખેડૂત એવું કહે છે કે મારે એક્સચેન્જ કરવું છે, એની જે કિંમત નક્કી કરીએ એ કિંમતમાંથી બાદ થઈ જાય.
હમ બાદ થઈ જાય, પ્લસ સબસિડી.
સબસિડી માટે જીએસટી અલગથી ભરવાનું, તો એમાં સબસિડી પણ આવશે ન્યૂ અરાઇઝમાં.
બરાબર છે બરાબર છે બરાબર
પછી માનો અરાઇઝ છે તો એમાં છ ફૂટના એક લાખ પંદર હજાર છે, સાડા પાંચના એક ચૌદ છે અને પાંચ ફૂટના એક ને બાર છે.
બરાબર બરાબર બરાબર
એમાં જીએસટી ભરવાનું નથી, એમાં ગમે ત્યારે બિલ લેવા આવે એટલે ફ્રી બિલ મળશે.
બરાબર છે. તો ખૂબ સરસ. આપને ખોડિયાર એજન્સી એક એવી વસ્તુ છે કે પરેશભાઈ આપને એવી સુવિધા આપણા ખેડૂત મિત્રોને મળે છે તો તમે ક્યાંય સાંભળ્યું નથી, મેં પણ સાંભળ્યું નથી, ત્યારે આપણે અહીંયા મુલાકાત લેવા માટે ધક્કો થયો છે. કેમ કે પરેશભાઈનું મેં આપણે ખેડૂત મિત્રો જ કહેતા હતા કે ભાઈ પરેશભાઈ એક્સચેન્જ કરે છે, થ્રેસર એક્સચેન્જ કરે છે, રોટાવેટર કરે છે. તો આજે આપણે સમય મળતા આપણે અહીંયા વિઝિટ કરી અને આપણે ઘણું એવું જાણવાનું મળ્યું અને આ રોટાવેટર ન્યૂ રાઇસના આપણે ખેડૂત મિત્રો સાથે રિવ્યૂ લીધું તો એને પણ સારા રિવ્યૂ આપ્યા છે, તેને ખાસ મજા આવે છે. તો આપણા અને એ રોટાવેટરની ક્વોલિટી મને જોતા, મારા અનુભવ જોતા એમ થાય કે નહીં, બેસ્ટ છે, કોઈ તકલીફ નથી આપણા ખેડૂત મિત્રોને. અને જો કોઈ આપણી ચેનલ થ્રુ પરેશભાઈ આવે તો એને ખાસ જેટલું ડિસ્કાઉન્ટ થઈ શકતું હોય એટલું ખેડૂત મિત્ર ચેનલના
થશે, હા થશે, એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપીશ. આ ચેનલ થ્રુ આવશે એને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપીશ.
એવી મારી તમને ભલામણ છે. તો ખૂબ સરસ, ખૂબ તમારો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you.
આ એક ખેડૂતની સેવા જ છે.
હા,
એક્સચેન્જ કરો. આજે ખેડૂતનો મગજ કામ ના કરતો હોય કે હવે આને વેચવું ક્યારે ને લેવું ક્યારે, તો તમે એક એની સગવડ સાચવી દેવાની વાત છે.
લેવું છે. હા,
કઈ જૂના વસ્તુમાંથી આપણે કઈ કમાઈ તો કોઈ લેતું નથી, તોડવાના જ હોય, તૂટવાના જ છે, પણ એક સગવડ સાચવવાની વાત કરે છે અને ખેડૂત પ્રત્યે ખાસ લાગણીશીલ માણસ છે.
નહીં નહીં, એમાં તોડવાના જ હોય. આ પીડા એ બધા એમ પૈસા તૂટવાના જ છે.
તો આપણે એની મુલાકાત લીધી, ખાસ મજા આવી. તમને પણ જો આ વિડીયોમાં મજા આવી.
આ પહેલી વસ્તુ, આ કિંમતમાં એક્સચેન્જ ઓફર ક્યાંય નહીં થાય.
બરાબર છે,
રાજકોટ જાય ને તો રાજકોટના જે રોટાવેટર લઈ લે છે, અહીંયા મારી અહીંયા પાછા જમા કરાવવા આવે છે, પછી મારે અહીંના વીસ હજાર પચીસ હજારમાં કાપવા પડે છે.
બરાબર બરાબર
લીધું સિત્તેર હજારમાં હોય, પણ કાંઈ એમાં ઉપયોગ ખેડૂતે કર્યો ન હોય, અંદરનો સ્પેર પાર્ટ જોઈએ તો એમાં કાંઈ હોય નહીં.
બરાબર છે.
અને મારા રોટાવેટરની એટલી ગેરંટી એક વર્ષની ફૂલ, કાંઈ પણ થાય ભાંગી તૂટીને ભૂકો કરીને લાવો, એક્સચેન્જ કરીને પાછું નવું લઈ જાઓ.
બરાબર. તો એક પણ એ પણ ખૂબ સારી વાત છે. અને આવું નવું ખેડૂત મિત્રોનું કાયમ માટે ધ્યાન રાખશો એટલે ખેડૂતોને તો સારી વસ્તુ જોઈ અને સારા જે તમારી સર્વિસ આપો ને એ જ મહત્વનું છે.
હમ સ્પેરપાર્ટ લેવા માટે એને અહીંયા ધક્કો નહીં ખાવો. આ રનિંગ સ્પેરપાર્ટ છે, જે શક્તિમાનમાં લાગે એ જ આમાં લાગશે.
બરાબર.
બરાબર છે. તો ખૂબ સરસ. અને એ પણ સારી વાત છે કે શક્તિમાનનું રોટાવેટરના સ્પેરપાર્ટ આપણે બજારમાં મળે છે, તો એ પણ આમાં લાગે છે. તો આપને એ પણ મોટો ફાયદો કે ગમે ત્યાં સ્પેરપાર્ટ મળી રહે વોરંટી પછી પણ, અને અહીંયા પણ તમને મળી રહેશે.
હમ
એટલે ધારી આપણી આ ડિસ્ટ્રિક્ટ કઈ લાગુ પડે કે અમરેલી જિલ્લો, ધારી તાલુકો અને ગુજરાત રાજ્ય આપણું.
અમરેલી જિલ્લો, ધારી તાલુકો,
કોઈ પણ ગમે ત્યાં તમારો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં બતાવી દો, તો કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો કામ લાગે.
nine five one double zero two three double seven three, પંચાણું એક ડબલ ઝીરો ત્રેવીસ સાત તોતેર.
આ નંબર આપણે ડિસ્પ્લે કરી દઈશું, જેથી તમને લખવામાં સવલ પડે. અને ખરેખર જો આ વાત વ્યવસ્થિત તમને મગજમાં આવી હોય અને મજા આવી હોય કે આ વિડીયો તમને ઉપયોગી છે, એટલા માટે મેં વિડીયો બનાવવા આવ્યો છું, તો આ વિડીયોને શેર કરો અને લાઇક કરી દેજો. એટલી ભલામણ મારી તમને છે. તો બસ હવે આપણે વિડીયો લાંબો ના થાય એટલે વિડીયોને અહીંયા પૂર્ણ વિરામ આપીએ છીએ. આગલા નવા વિડીયોમાં આવશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.